જી, આપનું નામ?
મારું નામ ગોહિલ અરવિંદ સિંહ. હું અંધજન મંડળમાં મેનેજર તરીકે કામ કરું છું અને આજના દિવસે અંધજન મંડળ કેસીઆરસી ખાતે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા શ્રી તેના અધ્યક્ષ અરવિંદભાઈ જોશી, એ ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ મોતા, નીતિનભાઈ ચાવડા, સ- સલીમભાઈ ચાકી, અ, નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ એવા શ્રી રાજુભાઈ પલણ, અ, હીરાલાલભાઈ મોતા, તુષારભાઈ, જેપી ગોર વગેરે મહેમાનોની આજે ઉપસ્થિતિમાં અંધજન મંડળ કેસીઆરસી ખાતે છ સિલાઈ મશીન અને એક ટ્રાયસિકલ આપણે જરૂરિયાતમંદ બહેનો ભાઈઓને અર્પણ કરી રહ્યા છીએ. અને આ જે કાર્યક્રમ છે એ અંધજન મંડળ કેસીઆરસી અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મહિનામાં અવારનવાર થતો રહેતો હોય છે. અને છેલ્લા છવ્વીસ વર્ષથી આ જે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ છે એ અવિરત કચ્છની સેવા કરી રહી છે. અલગ અલગ જરૂરિયાતમંદ લોકો સાથે, બીએસએફના જવાનોને, મહિલાઓને, ભાઈઓને, દિવ્યાંગ લોકોને અરવિંદભાઈના નેજા હેઠળ આ જે કાર્યક્રમ છે એ હજારો લોકોને આપણે કંઈક ને કંઈક રીતે જે જેની જરૂરિયાત છે અને ખાસ કરીને મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે આજે આખું અભિયાન ચાલે છે. અને ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિઓને એને કંઈ મુશ્કેલી ન પડે, ટ્રાયસિકલ વ્હીલચેરની જરૂરિયાત હોય તો એ કેસીઆરસી સાથે રહીને અનેક લોકોને, હજારો લોકોને આ કામ અવિરત ચાલી રહ્યું છે. અને આ જે કાર્ય છે એમાં ન માત્ર આ સમિતિ કે ન માત્ર આ દા- લોકો, પણ દાતાઓનો જે સહયોગ છે, મુંબઈ, યુએસએ, કેનેડા લોકો જે કચ્છના ખમીરવંતા લોકો છે કે જેને કચ્છની પ્રજા માટે કંઈક કરવું છે, કંઈક લાગણી છે, એવા લોકો જે દાતાઓ છે એ આ સમિતિ સાથે જોડાય અને અરવિંદભાઈનો વિશ્વાસ અ, જીતી અને એમના એક પણ એક જ ઈશારે કે એક મેસેજ દ્વારા જે આ કામ થાય છે, તરત જ દાતાઓ તૈયાર હોય અને બેનિફિશિયરીને જાણતા પણ ન હોય કોણ કયા ગામનું છે, કોણ છે, પણ અરવિંદભાઈ કહે કે આ જરૂરિયાતવાળા વ્યક્તિની માગણી આવી છે અને દાતા અમેરિકામાં બેઠા બેઠા તરત જ દસ મિનિટમાં તૈયાર થઈ જાય કે હું આપીશ. એટલે આ બહુ મોટું કામ થઈ રહ્યું છે. અને હમણાં અમે આ પહેલા પણ અ, દસ સિલાઈ મશીન અને ટ્રાયસિકલો, વ્હીલચેરો અર્પણ કરી હતી. એ પહેલા એકવીસમી તારીખે, સત્તર તારીખે માંડવીમાં આપણે જે આ સમિતિ છે એનો રજત જયંતિ મહોત્સવ ઉજવ્યો હતો અને એકવીસ બહેનોને સિલાઈ મશીન, ટ્રાયસિકલો, ઇલેક્ટ્રિક ટ્રાયસિકલો પણ આપણે અર્પણ કરી હતી. એટલે આ કામ જે થઈ રહ્યું છે એ બહુ મોટું કામ છે. રોજે મને લાગે છે કે અરવિંદભાઈ રોજે લાખ સવા લાખ અ, રૂપિયાનું ડોનેશન લઈ અને કચ્છની પ્રજા સુધી પહોંચાડે છે. તો આજના પ્રસંગે હું એટલું જ કહીશ કે આજે આખી સમિતિ છે, જે લોકો છે એ સેવાનું ભેખ ધારણ કરી અને બોમ્બેથી અહીંયા આવીને કચ્છી લોકોની સેવા કરે છે. તો આજના દિવસે એમને ભગવાન દીર્ઘાયુષ્ય કરે અને આવા જે સત્કાર્યો છે એ કરતા રહેવા માટે શક્તિ અને સમજણ આપે. અને આજના દિવસે આપણે દાતાઓને પણ યાદ કરવા જોઈએ. જે દાતાઓ છે, આપણે હમણાં જોયું, નામ પણ લીધા હતા કે અલગ અલગ જે દાતાઓ છે, એમના સહયોગ વગર આ શક્ય ન બને. અને એમને જે કચ્છ પ્રત્યેની જે લાગણી છે એ અને એ લોકો આપણને મદદ કરે છે, તો હર હંમેશા આપણને આગળ પણ મદદ કરતા રહે અને આવા દાતાઓનો જે પરિવાર છે એ મોટો પરિવાર બનતો રહે અને લોકો સુધી આપણે ઘર ઘર સુધી, ગામડા ગામડા સુધી જે જરૂરિયાતમંદ લોકોની સેવા કરતા રહીએ, એ જ અભ્યર્થના સાથે જય હિન્દ.